D N T V, a leading local news channel of Vadodara.
Hiren Modi મિત્ર મંડળ દ્વારા નવ વર્ષના અવિરત સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે હવે નગરજનો માટે રૂપિયા એકમાં ખીચડી કઢીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા અન્નપૂર્ણા સેવા યજ્ઞનો એક નવતર અભિગમ શરૂ કરવામાં આવ્યો છે, જેના પ્રારંભ પ્રસંગે સૌપ્રથમ કુંવારિકા કન્યાઓને કુમકુમ તિલક કરી મા અન્નપૂર્ણાના આશીર્વાદરૂપ ખીચડી કઢી પીરસવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત તમામ નાગરિકોને ભોજન પીરસવામાં આવ્યું હતું. આગામી પ્રત્યેક રવિવારે સાંજે સાત વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી નાગરિકોને બુફે ભોજન પીરસવામાં આવશે. કોઈ પરિવાર બોર્ન બેબી લઈને આવશે તો તેના માટે ઘોડીઓ તેમજ ફીડિંગ રૂમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ભોજન ગ્રહણ કરવા આવનાર તમામ માટે લો લાઇટમાં ભોજન પીરસવામાં આવનાર છે. તદુપરાંત પરિવારની ભાવના જળવાય તે માટે હિરેન મોદી દ્વારા વિનંતી કરવામાં આવી છે કે ભોજન કરતી વખતે મોબાઈલનો ઉપયોગ ટાળવામાં આવે. આ કાર્યક્રમના પ્રારંભ પ્રસંગે સ્થાનિક કાઉન્સિલર સ્નેહલ પટેલ અને ઘનશ્યામ સોલંકીએ મુલાકાત લઈ અભિભૂત થયા હતા અને હિરેન મોદીના સેવા યજ્ઞને બિરદાવવામાં આવ્યો હતો.
હિરેનભાઈ મોદી મિત્ર મંડળ દ્વારા દર રવિવારે ખીચડી કઢી, અલગ અલગ પ્રકારની દર રવિવારે ખીચડી ફક્ત એક રૂપિયા ટોકનમાં દરેક લોકો આનો લાભ લે અને અહીંયા એટલી સુંદર આયોજન છે. ફીડિંગ માટે રૂમ પણ બનાવેલી છે, મ્યુઝિક વાગે છે અને લાઇટ વગર જ્યારે જમવાનું હોય, ફેમિલી સાથે એક મોબાઈલ પણ બંધ અને ફેમિલી સાથે એક આત્મીયતા વધારે વધે અને જે લોકો આવ્યા હોય એમની સાથે પણ આત્મીયતા વધે એ કોન્સેપ્ટથી એમને આયોજન કરેલું છે. દર રવિવારે હું વિસ્તારના દરેક નાગરિકને, વડોદરાના નાગરિકોને કહેવા માગું છું કે રવિવારે આવો અને લાભ લો. ખૂબ સુંદર આયોજન છે અને સરસ બધું જ સુવિધા સાથે સરસ મ્યુઝિક પણ વાગે છે, સરસ આયોજન સાથે છે, તો દરેક જણ લાભ લો.
વડોદરા શહેરમાં રહેતા તમામ નાગરિકોને મારા સૌપ્રથમ જય શ્રી કૃષ્ણ. ભગવાન શ્રીનાથજીની અસીમ કૃપાથી, અન્નપૂર્ણા માતાના આશીર્વાદથી આજથી વોર્ડ નંબર સોળની અંદર સુખધામ રેસિડેન્સીની સામે એક અન્નપૂર્ણા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં એક રૂપિયા ટોકનની અંદર ખીચડી કઢી પીરસવામાં આવશે અને એ પણ અનલિમિટેડ આપવામાં આવશે. કોઈ પણ નાત જાતના કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર આ તમામ સેવાઓ મારા સાથી મિત્રોની સાથે રહીને એક શરૂઆત થઈ જાય આજથી, અને આગામી દિવસોમાં આવો જ કાર્યક્રમો ચાલુ રહેશે. અને આપ સૌને આમંત્રિત કરીએ છીએ કે આ ખીચડી કઢીના પ્રોગ્રામમાં આપ પણ આવો. દર વખતે દર રવિવારે અલગ અલગ ખીચડી કઢી પીરસવામાં આવશે. ત્યારબાદ જે પુલાવનો પ્રોગ્રામ છે, પુલાવ કઢીનો અલગ અલગ પુલાવ પીરસવામાં આવશે. આ રીતે દર રવિવારે ચેન્જ મળશે. સાથે સાથે એક કોન્સેપ્ટમાં એક પણ છે કે અહીંયા તમામ પ્રકારની સુવિધા છે. જો કોઈ બોર્ન બેબી હશે તો એના માટે પારણાની વ્યવસ્થા છે, બેબી ફીડિંગ રૂમ બનાવવામાં આવશે, એની અંદર પણ તમારે ફીડિંગ કરવું હોય તો એની પણ અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સાથે તમામ જે પ્રસાદ આરોગવા આવનાર છે તમામને વિનંતી છે કે જ્યારે પણ ભોજન શરૂ થાય ત્યારથી ભોજન પૂર્ણ થયા ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ નહીં કરવો, જેથી કરીને એક કનેક્ટિવિટી ફેમિલી સાથે રહે. આખો દિવસ મોબાઈલ તો વાપરીએ છીએ, પણ આ એક અડધો કલાકનો ટાઈમ ગાળો છે, એમાં મોબાઈલ છોડી દઈએ અને પરિવાર સાથે એક રહીએ, એ રીતનો એક કોન્સેપ્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે અને આપ સૌ એને સાદર સ્વીકાર કરશો તેવી જ આશા અને અપેક્ષાઓ સાથે મારા અને મારા મિત્ર મંડળના જય શ્રી કૃષ્ણ. સુખધામ રેસિડેન્સી પાસે જે કૃત્રિમ તળાવની બરાબર સામેના ખુલ્લા પ્લોટની અંદર રાખવામાં આવે છે, એસએસસી ટુ સ્કૂલની સામે છે. આપ સમય દર રવિવારે રાત્રે સાંજે સાતથી દસનો ટાઈમ છે. દસ વાગ્યા સુધી આપ ગમે ત્યારે પણ આવી શકો છો પરિવાર સાથે અને એક આનંદની પળો માણી શકો છો અને સાથે એક નવી ભાવના પેદા થાય કે પરિવાર સાથે સૌ ભેગા થઈ અને એકબીજાના પરિચયમાં આવીએ, એ જ અમારી આશય છે.